ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા આજે એક ભવ્ય રોડ શોનું આયોજન કરાયું હતું. આ રોડ શોમાં એમની સાથે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી સહિત અન્ય કેબિનેટ મંત્રીઓ પણ જોડાયા હતા. આ સાથે નવસારી લોકસભા વિસ્તારમાં આવતી સાતે વિધાનસભાના ધારાસભ્યો પણ એમની સાથે જોડાયા હતા. તો બીજી તરફ અનેક ગુજરાત કેબિનેટના મંત્રી પણ આ રોડ શોમાં રોડ શોના સમયે સી આર પાટીલના સમર્થનમાં પહોંચ્યા હતા. ધમધોકતા તાપમાં પણ હજારોની સંખ્યામાં જનમેદની પાટીલના સમર્થનમાં કાર્યાલય ખાતે ભેગી થઈને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી અને ઉત્સાહ દેખાડ્યો હતો. આ રોડ શો bjp મધ્યસ્થ કાર્યાલયથી નીકળી કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી અને રોડ શો માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તૈયારીઓ પણ કરવામાં આવી હતી. ડીજે અને લાઈવ મ્યુઝિક બેન્ડ સહિતની સમગ્ર રોડ શો દરમિયાન ગીતા રબારીએ રમઝટ બોલાવી હતી. સી આર પાટીલ અને મુખ્યમંત્રી સહિતનો કાફલો કલેક્ટર કચેરી સુધી પહોંચવામાં વિલંબ થતા આજે વિજય મુહૂર્તમાં સી આર પાટીલે પોતાનું નોમિનેશન ફાઇલ કરી શક્યા ન હતા, જેથી જેને લઈને આજે તેમણે ફોર્મ ભરવાનું શુભ મુહૂર્ત અને વિજય મુહૂર્તની અંદર જ ફોર્મ ભરવાના આગ્રહ રાખનારા ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના ઉમેદવારો દ્વારા પોતાના ઉમેદવારી ફોર્મ વિજય મુહૂર્તમાં જેમ ભરવામાં આવે છે તેમ, પરંતુ આજે આ મુહૂર્ત રોડ શો મોડો પહોંચતા સાચવી શકાયું ન હતું, જેને લઈને આજે આ ફોર્મ ભરવાની કામગીરી રદ કરી દેવામાં આવી હતી. સી આર પાટીલ આવતીકાલે ફરીથી નવસારી આવી પોતાનું ઉમેદવારી પત્ર દાખલ કરશે.
નવસારી લોકસભાના ઉમેદવાર અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આજે એક ભવ્ય રોડ શોનું આયોજન કર્યું છે. નવસારી ખાતેથી રોડ શોની શરૂઆત થઈ ચૂકી છે. એમની સાથે મુખ્યમંત્રી bhupendra patel સહિત કેબિનેટના મંત્રીઓ અને ધારાસભ્યો જોડાયા છે. આપ જોઈ શકો છો મારી પાછળ કે ભવ્ય રોડ શોનું આયોજન થયું છે, શરૂ થઈ ચૂક્યો છે ભવ્ય રોડ શો અને સી આર પાટીલની સાથે bhupendra patel સહિત હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી અને તમામ ધારાસભ્યો અહીં એમની સાથે જોડાયા છે. મોટી સંખ્યામાં શક્તિ પ્રદર્શન અહીં કરવામાં આવી રહ્યું છે. હાલ bjp કાર્યાલયથી આ રોડ શો શરૂ કરવામાં આવ્યો છે અને કલેક્ટર કચેરી સુધી આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ એક લાખથી વધુ સંખ્યામાં લોકો આ રોડ શોની અંદર જોડાયા છે અને ભવ્ય આયોજન આ રોડ શો દ્વારા કરવામાં આવ્યું છે. સી આર પાટીલનું આ એક મોટું શક્તિ પ્રદર્શન કહી શકાય. જે પ્રકારે આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો કે તમામ જે ધારાસભ્યો છે, આ વિસ્તારના ધારાસભ્યો, સુરતના ધારાસભ્યો સહિત આસપાસના તમામ જિલ્લાઓના ધારાસભ્યો અહીં પહોંચ્યા છે આ રોડ શોની અંદર અને એક શક્તિ પ્રદર્શન હાલ અત્યારે ચાલી રહ્યું છે. bjp દ્વારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના મત ક્ષેત્રની અંદર આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં લોકો આ રોડ શોની અંદર જોડાયા છે.
જે રીતે આ રોડ શો કરવામાં આવી રહ્યો છે અને જે પ્રકારની હાલ આ બેઠક ઉપર તૈયારીઓ ચાલી રહી છે ભારતીય જનતા પાર્ટીમાં, એ એ જોતા એવું લાગે છે કે પાછલા વખતે જે રેકોર્ડ બ્રેક લીડથી સી આર પાટીલ વિજય થયા હતા, એનાથી પણ વધુ લીડથી આ વખતે આ બેઠક ઉપર જીતવાની આશા bjp કરી રહ્યું છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે હું Jayesh Soni, India news Gujarat, Navsari.